જય માતાજી, નવા વિડીયોમાં પાછું ફીરસે તમારું સ્વાગત છે. અને અમે જઈએ છીએ એક બહાર આવ્યા છીએ ફરવા માટે, અને એક ભાઈ અમારા પ્લાન્ટમાં કામ કરે છે, અમારા ઘણી ઉંમરના વ્યક્તિ છે પણ અમારા મિત્ર છે, તો એને મળવા જઈએ છીએ. અને અમે જો અત્યારે ગેટે અહીં ઊભા છીએ. આ પ્લાન્ટ છે આખો, ઉર્જાનો ઉત્પન્ન જે થાય ને એ પ્લાન્ટ છે આખો. જો આ એનો ગેટ છે, અમારે આ ગેટ અંદર બંધ કરીને પછી જવાનું. ચાલે દિવસ અંદર બી.
તમે અંદર આવો.
હાલો જો આવું છું. આપણે ગેટ બંધ કરી દઈએ એટલે છે કે અહીં ગાવડાને એવું કંઈ આવે નહીં એમ. જો આનો લોક મારી દીધો છે આપણે. આ રીતનો આખો પ્લાન છે. જો તમે નજર પૂગે ત્યાં સુધી એવો મોટો જબરો પ્લાન છે. જો પાંચ વીઘાનો પ્લાન છે આ, પાંચ થી દસ વીઘાનો. અને અમે જઈએ છીએ અત્યારે. આપણે ડિસ્કવર લઈ લીધું છે પાછું. અને જો આખો પ્લાન છે, આમ તમે નજર પૂગે ત્યાં સુધી એક ધારો આવો પ્લાન જ છે મોટો. પવન ચક્કી ફરે છે. કયું?
ઉભા રહો.
આમ જો, આમ જો, તને શેઠ નજર પૂગે ત્યાં સુધી આવું જ છે દિવસ. આમ જો આખું, આમ જો
ઓય અંદર બાપ.
આખો રસ્તો છે જો, આમ જો. અને આ આઈસીઆર છે જો, આપણે આ આઈસીઆર કહેવાય. શું એ આઈસીઆર પ્લાન્ટનું કહેવાય. આમાં ઉર્જા ઉત્પન્ન થાય ને એ આમાં ભેગી થાય બધી, ત્યાંથી પછી બીજે રવાના થાય.
આઠમાં આઠમાં
હમ હમ શેમાં આવે?
ફ્રી ફાયરમાં આવે એવું છે આજ.
કેમ ફીફાઈમાં આવું આવે?
આવ આવે.
ફીફાઈમાં પાકું
આવું આવે તે.
આવું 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 હોય ફીફાઈમાં?
હા
આવું ચડવાનું આવું, ઉતરવાનું આવું હોય.
હા, જોડે જોડે પડી જાય.
ધ્યાન રાખજો બસ. હા બસ ઉભો રે નહીં. જો ઓ હોય પ્લાન તો જો કેવડો મોટો.
હમ
બોલ તો નહીં.
પડી જાય એવું
હા જો આખો પ્લાન ગજબ છે હો ભાઈ.
એ બાંધે.
હમ કેટલી છે આમ તો દિવસ
હમ
ખેતર ને બધું કેવું બધું કા.
કેવું મસ્ત મસ્ત, કેટલું મસ્ત હે. હું ડેલી દેખાડું, મને દેખાડો.
હમ આવડા શું છે આ પ્લાન છે હેનો હે આવડા?
જો પાવર કાઢે, પાવર બધો ભેગો થાય એમ.
હે
રોબોટ હાલે,
રોબોટ આલે.
કોઈ પણ મશીન હતા તા બે ચાર જણા
એ કપડા આવા પહેરવાના તમારે બંડી એમ ને?
થોડા બંડી પહેરી દીધી. હાલે પાણી પીવા વીઆઈ તા બહાર ગામ જવાનું છે.
હા જો આ બધો પ્લાન છે મોટો જબરજસ્ત અમારા ભાઈ બનાવે છે. અને રોબોટ ચાલુ છે અત્યારે, અમે રોબોટ જોવા જઈએ છીએ. દિવસ ઉભો રે મારે રે બધા પ્લાન્ટ. હા
પ્લાન્ટમાં રોજની સાત લાખની આવક છે.
એમ
લગભગ દસ વીઘામાં પ્લાન્ટ.
દરરોજ ને સાત લાખ ને આવે ગયા, જોરદાર કહેવાય ભાઈ આખો પ્લાન એમ છે. પણ અત્યારે રોબોટ શરૂ થઈ ગયો છે, ફૂલે બહાટી બોલાવા મળ્યો રોબોટ. નારાયણભાઈ એટલે આવે છે. જો આ નારાયણભાઈ અમારા મિત્ર છે, અમારા નારાયણભાઈ છે. જો જો એના કપડા જો સાકુ ને બાકુ બધું રાખે.
એ બાજુ આવે છે,
અહીંયા રહો, અહીંયા.
અહીં અહીંથી હવે આ બેટા આવીએ. આમ અહીંથી આવી આવજે, આમ અંદર નો જતો. જો અમારા નારાયણભાઈ આવ્યા છે. આવું આવું લે, અમે અહીંયા છીએ. જો આ બધો પ્લાન છે, દરરોજની સાત થી આઠ લાખ રૂપિયાની આવક છે. જો આમાં કા નારાયણભાઈ, આ બધું શું છે આવડું? આ હા
એ બધી મહેશભાઈના વાયર
ગટર.
વાયર છે ને, બરોબર. બૂટ પહેરે ને બેટા?
હે.
હા, બૂટ પહેર્યા છે, બરોબર.
હા,
અત્યારે જો તમે જોઈ શકો છો આ રીતની ડીશ છે. ડીશની અંદર રોબોટનું કામ શરૂ થઈ ગયેલું છે. જો રોબોટ આયલો આવે છે, હમણાં તમને નજીકમાંથી બતાવીએ અમને રોબોટ.
જોઈ લેતી જાવ. ખોલવાનું છે.
ખોલવાનું ન હોય, સાફ દબાવવાનું.
તો
તો મિત્રો, અમારા દરરોજ આઠ નવા વિડીયો અલગ પ્રકારના કન્ટેન્ટ હોય છે, કેમ કે કંઈક નવું નવું અમે લાવતા હોય યુટ્યુબના માધ્યમથી. તો અમારા વિડીયોની ખાસ બન્યા રહેજો. અને તમારે કાંઈ પણ કામકાજ હોય કે ગમે તે કાંઈ હોય, નોલેજ તમારે લેવું હોય તો તમને મેં યુટ્યુબના માધ્યમથી તમને અમને જેટલો આવડે તેટલો તમને શીખવાડશું. અને ઘણા બધાના મેસેજ આવતા હોય છે અને બધા મળવાય આવતા હોય છે. તો એમને મારે ખાસ કહેવું છે કે તમે જ્યારે તમે મળવા આવો તો તમે ફોન કરીને આવો, અથવા જો હું કાંઈ નવરો હોવું નથી, અઠવાડિયામાં એકાદો મારો વિડીયો બને છે, બહુ ઝાઝો તો બનતો નથી. અને આપણે ડે ડેલી તો હોય નહીં. અને રોબોટ પાસે આવી ગયો છે, હું તમને બતાવું હમણાં. અને કહેવાનો મતલબ એ છે કે તમે ફોન કરીને આવજો, કારણ કે મારે કાંઈ કામ એટલું હોય, ઓફિસનું કામ હોય, એટલે હું એ ઉદ્યોગમાં છું એટલે ટાઈમ રહેતો નથી. તો ઘણાના ફોન આવે છે, સવારે આઠ વાગે એક ભાઈ તો બાર વાગે આવ્યા હતા, એક ભાઈ અગિયાર વાગે આવ્યા હતા. એમાં અલગ અલગ રીતે મળવા આવે છે. એવું ન કરો, તમે ફોન કરીને આવો, કારણ કે હું હોવ જ નહીં ઘરે. હે તમારા નારાયણભાઈ અને દિવેશભાઈ ઊભા છે અને આપણે જવાનું છે લોંગિયા. અમારે જવાનું છે લોંગિયા એક બાજરું બાસકું લેવા માટે.
આવી ગયો અંદો, આવી ગયો અંદો.
હે ત્યાં આવી ગયો, આવી ગયો રોબોટ આવી ગયો છે નજીકમાં. કેટલા માણસનું કામ કરે છે જો આ રોબોટ. આમાં અડિયા કાંઈ ન થાય ને? અડિયા કાંઈ ન થાય ને આમાં?
ટોટલ ન આવે, પ્લાન્ટમાં જાય ને.
નહીં? હા હા, આમાં ત્યાં શોર્ટ જ ના પ્લાસ્ટિક આવે એમ ને, ખાલી ડીશ જ છે એમ ને આ મેકેલી.
જી સર.
જો તમે આ રીતની ડીશ ગોઠવેલી હોય છે.
આટો પડી આવે ને
પડી જાય હેઠા પડી જાય તો અહીંયા ઊભો રહી જાય.
તો થોડો પડે.
ઠેક અહીંયા ઊભો રહી જાય, બે બાજુ છે નહીં પટ્ટી. રોબોટ જો કેવું કામ કરીએ, કેવી ધૂળ ઉડાડે, ફટાફટી બોલાવો ભાઈ, ધૂળ ઘણી ઉડે.
કેવી થોડી ઉડાડે.
હું જો આ ડીશ સાફ થઈ ગઈ છે, ડીશ સાફ કરી ગઈ.
હવે એના હાથે ઓટોમેટિક બંધ થઈ ગયો,
ઓટોમેટિક હવે પછી ચાલુ અહીંયા સાફ ચાલુ કરવી પડે. અહીં ત્રણ સાપો આવે.
સાફ ચાલુ કરવી પડે એમ. હમ
આમ જવા દેવો હોય તો આ સાપ દબાવવાની આગળની, આમ જવા દેવો હોય તો આની પર દબાવવાની.
હમ બરોબર. હા
હવે આગળ દબી એટલે આમ જાય, પછી ધૂળ ન ઉડાડે, પછી ખાલી વયો જાય.
હમ હમ તે ખાલી આમ ફરવું, પછી પાછું ફરવા માંડે.
હમ હમ
હવે આ પૂરું થઈ ગયું કે એ ચાલુ છે?
બસ બસ પૂરું હવે. હવે આગળ આગળ હમ પછી ખાલી ખાલી વયો જાય,
છેલ્લી વાર જાય છે. હવે ખાલી ખાલી વયો જાય.
પછી સાથે મૂકી દેવાનું પૂરું.
ચાર્જિંગમાં ક્યારે મેકવાનો?
બસ આગળ મૂકી જ દેવાનું છે હવે.
બરોબર, બેટરી હોય એમ ને?
હમ
હમ હમ
પાછળ જાય તેવા ખાલી એમનું ખાલી વયો જાય, આવે તેવા ધૂળ ઉડાડે.
બરોબર. પાછળ જાય એવા એમને વયો જાય, પાછો આવે એવા ધૂળ ઉડાડતો આવે ફફડાટી.
હમ હમ
તો આ તો પ્લાન. તમે નજર પૂગે ત્યાં સુધી મોટા મોટો પ્લાન કા કેટલાનો હોય છે?
બસો દસ વીઘા, બસો દસ.
બસો દસ વીઘાનો. ઓહો. હાલો ભાઈ.
બેટી ખબર.
હા જો બબલા ને એવું બધું વેફર ને એવું લઈ લીધું. દિવસ અહીં ઊભો છે જો.
હમ
કા તે જ કાંઈ લીધું ને? ને લીધું ને વાહે કાંઈક હાથમાં હતાડા છો.
સાડા હે.
હે સોડા. બોલો જાય લોંગ્યા.
લોંડા.
હાલ્યા કપાની ગાહાડીઓ પડી હોય. લે શું કરસ
ખાવું.
એ ભાઈ? શું કરે શું કરે? બબલા ખાય બે. નાનો બાવ જો હિસકા ખાય અહીંયા.
લાલભાઈ જમીન આવે છો કે નકર અહીંયા કરી નાખીએ.
ના રે ના ભાઈ, કાંઈ નહીં. ચેણિયા બધા અહીં ગોઠવાઈ ગયા. લીંબુ કોથમરી મરસાને આવી ગયું છે. જઈએ હવે ઘરે. તો આપણે વાડીએ આવી ગયા છીએ અને બકલ બધું ઉતારવા મળ્યા છે જે કાંઈ હોય. ને દિવેશભાઈ અમારે ટ્રેક્ટર ઉપર ચડી ગયા છે અને ટ્રેક્ટર સિવાય મજા નહીં આવતી. કેમ હે હેઠો ઉતરી જા હાલ.
નહીં કરવાનું. આમ ઉતરવાનું.
અને આ ઓલી ડુંગળી છે, આ લહણ છે અને આ મૂળા છે.
બોડી દેખાડો. બોડી નહીં.
અને બોર ખાવા ગયો ભાઈ, મૂળા લઈને આવે છે. જુઓ એ ભાઈ શું લાવ્યો? હે મૂળા મૂળા લાવ્યો, મૂળા લાવ્યો, મૂળા. હે મૂળા લાવ્યો છે ભાણો.
ઓહો ઓહો, આ શું લાવી?
મૂળા.
મૂળા. હા, એ શકવા મળ્યા છે. જો
ગોરા દિવસ
જો આપણે બોર તોડ્યા દીવે. જો
કાંટો વાગી ગયો મને.
હમ ક્યાં ભાઈ ગયો કાંટો બતાવ.
પણ વિયો જો હા અંદર થોડું પડ્યું.
હાલે દીદી, તાર બોર ખાવાનું હે બેટા?
એ બધા લાટ લાટ
ઓ ભલો, હાલે દે, લઈ લે બધા. હો બા પાડતો નહીં બટા, એમાં ન લેવાય.
એક મને એક દે, એક દે.
તમને બધા બે ને ભાગ પાડી દીધો.
બ
શું કહેતી? કયો કેરો મારો? હે કયો? હમ હમ હમ
ને ખબર એમ કહી દે.
વિસલો અડા.
હમ આ જો
હા હમ
આ
જાવડી ડુંગળી થઈ ગઈ છે. હવે શું ભાવ આવે એનું કઈ ખબર છે નહીં આપણને.
પકડો.
આપણે મૂળા તોડી લીધા છે, એટલે ખેંચી લીધા છે. તોડવાનું તો ન હોય પણ ખેંચવાનું હોય. આપણે તો શું છે, પહેલી વાર આ ઉપાડ્યા એટલે આપણને ખબર ન હોય એમ. જો આ કોથમરી અને લહણ, આના ભજીયા બનશે જોરદાર. કોથમરી અને લહણ જુઓ, લહણ ને કોથમરી. કા ભઈલા કા ટેણી, એ ટેણી શું કરશ?
ડિસ્કો કરીએ યા.
એ આમાં કોણ બેહવાનું છે તારે?
મારે
તો ટ્રેક્ટરમાં કોને આવવાનું છે?
મારે
તો આપણે ઘઉં તમને બતાવીએ. અને જો આ કુંડી છે અને આ કવો છે. અમે અહીંથી જવાનો દરવાજો છે. જો છોકરો નીકળી ગયો છે અમારો ભાણિયો. હાલો ભાઈ, અહીંથી આમ નીકળી જવાનું. તો નીકળી જાવ, ઉઠી જા. હાલો વટી જાઓ, હાલો જલ્દી. જો આ કપા છે, અત્યારે તો આવો કપા થઈ ગયો છે, તો ડાળા થઈ ગયા નીકળ્યા.
અમારો ને હો.
આ છે સીણ્યા અને આ જો ઝટકા મશીનનો તાર મેકેલો હેઠ હેઠ સુધી. અને ઓલી ડુંગળી છે. અને આપણે જવાનું છે ઘઉં જોવા. કેમ થાય, વટા હે કે પાણી હે કે ભીર્યું? ઝટકા નથી ને મેકેલા? ઝટકા પાણી મેકેલું છે. ધીમે ધીમે તો કારમ પગડી
આ ધર આ ધર.
ક્યાં? હા, તો આવી જશે ઘઉં અને ઘઉં જોવા જઈએ છીએ. હમણાં તમને ઘઉંનો વીડિયો બતાવી આખો. ઘઉં છે એ આવા થઈ ગયા છે અત્યારે. કાભે આવી ગયા છે થોડા થોડા.
આ હાંધો આવી ગયું છે. હાલો, રોજના નિશાન છે.
તો રોજ હજુ ને અહીં ટપી ટપી નામાં આવી જાય કારક કારક કા.
આ ધોરણ
તો હજી તો આપણે બીજી વાડીએ જવાનું બાકી છે. હજી તો આપણે બે વાડીએ જ બતાવી, હજી આપણે તમને ત્રીજી વાડી બતાવવાની છે. રેડી? હા, હાલો વિડીયોની સાથે કાચ બને રહેજો. બાજરી છે હજી તો બાજરી. હલે ભાઈ હાલો, બીજી વાડીએ જવાનું છે. તો એ બીજી વાડી. હા, તો ટ્રેક્ટર આવે.
હાલો, બોર ખાવા છે ને? ખાવા બોર પાકડ પાકડ
ઠેર લઈ આવ્યા છે અને રતાળા કાઢવા મળ્યા છે મહેમાન. જો આપણામાંથી રતાળા કાઢવાના છે. ટેણિયા રખડવા મળ્યા જ્યાં હોય અહીંયા કા.
દઉં.
હા હા, જો એટલા ઉતારે આમ જો
મારા પપ્પા રોજ
ચક્કરિયા જોઈ લ્યો દિવે. આમ જો આમ જો હે
એ છોડું,
હા ને
એવડા મોટા સકરિયા કોઈને ખાવા?
ખાવા છે તો વહી આવજો.
મારા પપ્પા બહુ વિડીયો બનાવ્યા કા
હા હા, પાંચ કિલો મેકલાવું.
ગામડામાં એક
શું કરા તું?
પાંચ પાંચ કિલો મોકલાવું મારા વાલા.
સરસ છે, બંધ કરી દે.
હમ
એમને એમને કરું, બંધ કરી દે. આ લે લે સકરિયા ખાવા છે તો પાંચ કિલો મોકલાવું મારા વાલા.
વાલા
હે હાલે એટલા ખોલ્યા છે આપણે અહીંયા.
મારા મોકલાવું મારા વાલા.
પૂરા.
એ મારી ને ગલી કલે વાલા.
ઓકે. એ આ ટેણી તા આવી ગયો ટેણી. પોપિયા લેવા જવા છે. જો પોપિયા લેવા જવા તો દેવાંશ છે ને દિવ્યેશ બે ધોળવા જ મીડ્યા ધોલ્યો. એ ભાઈ, હા ભાઈ ધોળવા મળ્યો તો જાય. જો આજે હેરડી છે આ બધી ને આપણે જવું પોપિયા તોડવા.
તમારે હેડી ખાવી, તમારે હેડી ખાવી.
ત્યાં છે પોપિયા ત્યાં. હાલો પોપિયા
આ આ આ ધનરા આ મામા, આ મામા એ તોલ્યો ની.
જો. હા હા
હા હા, મામા તો તોલ્યો
અરે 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 હાલ્યો પાકી જ જલું.
લા.
હે પાકી જ જલું.
મારા વાલા મોકલાવું પાંચ કિલો.
હા હા ભાઈ દીદે.
મારા વાલા,
ચલો હાલો.
ચલો
એમ ન હોય. એ જો હેઠું નાખ્યું. જો આ બે એક એક તોડ લીધા. હાલો બે લઈ હાલો.
એમને ખાલી હાલો બે લઈ લે તું.
ઉપડશે. આપણી પાસે છે, આની પાસે છે, અને હેઠળ ફગાવી દીધું. ભાઈ જો લઈને જાય છે. એ ભાઈ રેશભાઈ, શું છે તારા હાથમાં? હે પોપિયું?
લો મામા, હું નહીં બોલું. મારા લઈ લો.
એ એ એ ગયું, લઈ લે ની.
હું લઈ લો. તું બે લઈ હાલે. તું ઓલું લઈ લે. હું લઈ લો.
ભાઈ તો હાલમાં બીડ્યો તો જાય તી. તો આપણે આવ્યા હતા મહેમાની કરવા, પણ આ તો કરી લીધો ઉહળો બધો, ગાજર ને બધું ઉપાડી લીધું આજ તો, પોપિયાન
મારી ઘેલ ગાડી
અને ડુંગળી, લહણ ને કોથમરી અને શક્કરિયા બધું ઉપાડી લીધું આજ તો. બે ઠેલા ભરી લીધા એમ, એક અહીંયા ઠેલો, એક એને હેઠે ઠેલો, એક અહીંયા, બધું ભરી દીધું.
અને આ ઓલો ટ્રેક્ટર
એક ટ્રેક્ટરમાં પીડ્યો. કેમ
લખે ને ભેગી ભેગી ભેગી
ભજીયા ખાવા મળ્યા દિવસ ભાઈ, ખાવા મળ્યા કાં?
મળી.
તો આમાં શ્યાન ઢીલી પડી ગઈ છે, શ્યાન તણકાવી લઈ. તો આપણે ઘરે આવી ગયા છે અને બુલેટમાં થોડુંક રિપેરિંગ કરાવવાનું હતું તે કરાવી નાખ્યું. અને આપણે થોડુંક ધવાડિયું નવું નાખી દીધું છે અને શ્યાન જરીક ઢીલી પડી ગઈ છે, શ્યાન કમ્પ્લીટ થઈ ગઈ છે, વાંધો નહીં. જો અમાર વખતે તો આવી નિશાળે નહોતી રમવાનું, આ છોકરા કેવી રમત કરે છે બધા. તો હું રમેલા, હું રમો એકલ ખાસ આવું હોય ગાડી સામે પડી, હવે લઈને ભાગીએ.
એકલ ખાધા, એકલ ખાધા.
આપણે ઘરે જવા નીકળી ગયા છે અને બાળકો ભેગા થઈ ગયા છે. હું કેલા કહો?
Bye bye. Share કરજો.
<laughs>